પંચે પાઠવેલી નોટિસથી. ભારતના ચૂંટણી પંચે કોંગ્રેસના નેતા સુપ્રિયા શ્રીનેત અને ભાજપના સાંસદ દિલીપ ઘોષને નોટિસ પાઠવી છે. ચૂંટણી પંચે બુધવારે દિલીપ ઘોષને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પર વાંધાજનક પોસ્ટ માટે અને સુપ્રિયા શ્રીનેતને ભાજપના લોકસભાના ઉમેદવાર kangana ranaut વિરુદ્ધ વાંધાજનક પોસ્ટ માટે કારણ બતાવો નોટિસ જારી કરી હતી. ચૂંટણી પંચે કોંગ્રેસના નેતા સુપ્રિયા શ્રીનેત અને ભાજપના સાંસદ દિલીપ ઘોષને નોટિસ પાઠવી. ચૂંટણી પંચે બુધવારે દિલીપ ઘોષને મમતા બેનર્જી સામે વાંધાજનક પોસ્ટ અને સુપ્રિયા શ્રીનેતને kangana ranaut વિરુદ્ધ વાંધાજનક પોસ્ટને માટે શોકોઝ નોટિસ ઇસ્યુ કરી છે. હિમાચલની મંડી લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર kangana ranaut અને કોંગ્રેસના નેતા સુપ્રિયા શ્રીનેત અને એચ એસ આહિરની વાંધાજનક પોસ્ટને લઈને વિવાદ ચાલી રહ્યો છે. મંગળવારે રાષ્ટ્રીય મહિલા આયોગે ચૂંટણી પંચને તેની વાંધાજનક પોસ્ટ અંગે ફરિયાદ કરી હતી. રાષ્ટ્રીય મહિલા આયોગે આ મામલે ચૂંટણી પંચ પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી હતી. તે મહિલા સન્માન અને ગરિમાની વિરુદ્ધ હોવાનું પણ કહેવાયું હતું. ચૂંટણી પંચે કહ્યું કે તેમની ટિપ્પણીઓ અભદ્ર અને ખરાબ હતી. ચૂંટણી પેનલે જણાવ્યું હતું કે પ્રાથમિક દ્રષ્ટિએ બંને ટિપ્પણીઓ આદર્શ આચાર સંહિતા અને ચૂંટણી પ્રચાર દરમિયાન ગૌરવ જાળવવા રાજકીય પક્ષોને તેની સલાહનું ઉલ્લંઘન કરતી હતી. બંનેને ઓગણત્રીસ માર્ચની સાંજ સુધીમાં કારણ બતાવો નોટિસનો જવાબ આપવા જણાવાયું છે. હિમાચલ પ્રદેશ ભાજપે પણ કંગના વિરુદ્ધ પોસ્ટને લઈને ચૂંટણી પંચને ફરિયાદ કરી હતી. વાસ્તવમાં કંગનાને લઈને સમગ્ર વિવાદ ત્યારે થયો જ્યારે કોંગ્રેસ નેતા સુપ્રિયા શ્રીનેતે તેના ઇન્સ્ટા એકાઉન્ટ પર મંડી લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર કંગનાની અભિનેત્રીની તસવીર સાથે વાંધાજનક પોસ્ટમાં લખ્યું હતું કે કોઈ કહી શકે કે બજારમાં શું ભાવ ચાલી રહ્યો છે, પરંતુ વિવાદ વધતા સુપ્રિયા શ્રીનેતે પોસ્ટ હટાવી દીધી અને સ્પષ્ટતા કરી કે તેણે આવું કર્યું નથી, તેના બદલે આ ભૂલને અન્ય કોઈ ભૂલ અન્ય કોઈને કારણે થઈ છે જે તેના માટે ઇન્સ્ટા અને ફેસબુકના એકાઉન્ટ ચલાવી રહ્યા છે. તે મહિલા વિશે આવી વાંધાજનક પોસ્ટ મૂકવાનું વિચારી પણ શકતી નથી.